ધોરાજીમાં સાજી હોલ ખાતે મેમણ સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મેમણ સમૂહ શાદી સંકલન સમિતિના આયોજક હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં અનેક પરિવારોએ ભાગ લીધો હતો. આ અગાઉ પણ સાજી હોલ ખાતે સમૂહ લગ્નોત્સવનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે તુફેલ શેઠ નુરાની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મેમણ સમાજ સંકલન સમિતિ દ્વારા મધ્યમ વર્ગના પરિવારોને લગ્ન ખર્ચની મુશ્કેલી ન આવે તે હેતુથી આ પહેલ કરવામાં આવી છે. દાતાઓના સહયોગથી આગામી ત્રીજા સમૂહ લગ્નોત્સવની આયોજનની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. સંકલન સમિતિએ જણાવ્યું હતું કે મેમણ સમાજ માટે તેઓ હંમેશા ખડે પગે તૈયાર છે. Bureau report, Firoz Juneja, Dhoraji.
હું અફરોઝ હાજીયાનું લકરકુટા. અમે સંકલન સમિતિ ધોરાજીના માધ્યમથી આજે બીજો સમૂહ શાદી, મેમણ સમૂહ શાદીનું આયોજન કરેલ છે. અમે પહેલો સમૂહ શાદી જૂન 2025માં કરેલો અને આજે બીજો સમૂહ શાદી યોજેલ છે. પહેલા સમૂહ શાદીની અંદર પાંચ દુલ્હા દુલ્હનો સામેલ થયેલા અને આજે ચાર દુલ્હા દુલ્હનની શાદી સંપન્ન થયેલ છે. મેમણ સમાજની અંદર ખાસ કરીને સમૂહ શાદીમાં જોડાવા માટે લોકો તૈયાર નથી થતા. તે માટે અમે એક સંકલન સમિતિનું નિર્માણ કર્યું છે, જેમાં હાજી અમીન સર ગોહિલ, હું એટલે અફરોઝ લકરકુટ્ટા, ઇમ્તિયાઝભાઈ પોઠિયાવાલા, બાસીરભાઈ પાનવાલા, આસિફ બાપુ, હાજી ઇકબાલ બાપુ કાદરી અને યાસીનભાઈ નુરાની. અમને જાતે ઘરે જઈને જેમને ત્યાં લગ્ન હોય છે તેમને સમજાવવાની અને પ્રેરણા આપીએ છીએ કે આપ લોકો અમારી સાથે સમૂહ લગ્નમાં જોડાઈ જાઓ, કારણ કે આજની તારીખમાં એક શાદી કે નિકાહ કરવા માટે 15, 20, 25 લાખનો ખર્ચ થાય છે, જેનાથી બહુ મોંઘવારીના કારણે ખાસ કરીને દીકરીના બાપની કમર તોડ, એની કમર તૂટી જાય છે. એટલે અમે ખાસ એમને વિનંતી કરીએ છીએ કે ભાઈ, તમે અમારી સાથે જોડાઓ. દાતાઓ તરફથી અમને કહેવામાં આવ્યું છે અમારા સમાજ તરફથી કે જેટલા બી લોકો સામેલ થાય, 15, 20, 25, એ લોકોને સામેલ કરો. પણ જોગાના કોઈના હિસાબે હજી એટલી, આજના સમૂહ લગ્નથી અમને એટલી ખાતરી થઈ છે કે આગામી જે અમે ત્રીજો સમૂહ લગ્ન જે 2026 મે જૂનમાં યોજેલું છે, જેની અંદર 20થી 25 લોકો અમારા સમાજના જોડાશે. આ જે સમૂહ લગ્ન છે મેમણ સમાજમાં, એ jamnagar ખાતે યોજાઈ રહ્યો છે. આ બીજો પ્રયોગ કરવામાં આવેલ છે ધોરાજીમાં અને આને આ જે બીજો પ્રયોગ કરવામાં આવેલ છે અને આ પ્રયોગને પૂરા હિન્દુસ્તાનની મેમણ સમાજની અંદર ફેલાવવાનો સંસ્થાઓનો ઈરાદો છે કે આપણે એ પ્રયોગ કરીએ અને સમાજના તમામ લોકોને આપણે સમૂહ લગ્નમાં જોડીએ, જેથી આજની મોંઘવારીની અંદર અને જે કુરિવાજો થઈ છે એના પર અસર, એમાં બી અંકુશ આવશે અને લોકોને કમરતોડ ખર્ચથી રાહત મળશે. એટલા માટે અમે આજે આપના માધ્યમથી બી સમાજને વિનંતી કરીએ છીએ કે આગામી મે જૂન 26માં અમારું જે સમૂહ લગ્ન છે એમાં લોકો જોડાય અને જે કંઈ બી એમની તકલીફો હશે એમની સાથે અમે જોડાશું. અને અમારી સીધી વાત છે, સરળ, સાદાઈ અને સન્માનથી અમે સમૂહ લગ્નમાં જોડાવા લોકોને અપીલ કરીએ.
ખાસ કરીને કોણ કોણ આગેવાન ઉપસ્થિત રહ્યા હતા?
આજે
બોલ, આપનું નામ?
મારું નામ બાસિત શકુર પાનવાલા.
બાસિતભાઈ, જે મેમણ સમાજ દ્વારા જે પહેલ કરવામાં આવી છે, અગાઉ બી સમૂહ લગ્ન કરવામાં આવ્યા હતા અને સમિતિ એક ઊભી કરવામાં આવી છે, મેમણ સમાજને કેટલો ફાયદો?
આ સમૂહ લગ્નને થી મેમણ સમાજને બહુ મોટો ફાયદો થઈ શકે તેમ છે. ખાસ કરીને હું મેમણ સમાજને અપીલ કરું છું કે વધારેમાં વધારે લોકો આ સમૂહ લગ્નમાં જોડાય. અગાઉ અમે સમૂહ લગ્ન ડિક્લેર કરેલ હતા, 10 જણાના ડિક્લેર કરેલ હતા, તેમાં 5 સમૂહ લગ્નમાં જોડાયેલ હતા. બીજા સમૂહ લગ્નમાં પણ 10 વ્યક્તિઓના સમૂહ લગ્ન આયોજન કરેલ હતું, પણ તેમાં 4 જણા જોડાયેલ હતા. ખાસ કરીને અમારું એક આહવાન છે એ સંકલન સમિતિનું કે વધારેમાં વધારે મેમણ સમાજમાંથી આ સમૂહ લગ્નમાં જોડાય.
ખાસ આગેવાનો કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
ખાસ કરીને આ સમૂહ લગ્નના બીજા સમૂહ લગ્નની અંદરમાં તુફેલ શેઠ નુરાની સુરતથી ખાસ પધારેલ હતા ને આ સમૂહ લગ્નમાં દુલાઓને આશીર્વચન આપેલ હતું.
શું કહેશો, આ જે મેમણ સમાજ દ્વારા જે પહેલ કરવામાં અગાઉ તમે સમૂહ લગ્ન થયા અને હવે પછી એના પછી શું તમારો કાર્યક્રમ છે?
આ સમૂહ લગ્નનું આયોજન પૂર્ણ કરેલ છે, જેમાં ખાસ કરીને અમે સંકલન સમિતિ તરફથી અને આયોજકો તરફથી, દાના ડોનેટરો તરફથી કરિયાવર આપેલ હતું, આપેલ છીએ અને જેની અંદરમાં અમે ફર્નિચર અને ઘણી વસ્તુઓ આપેલ છે. તો આ વસ્તુઓ અડસાઠ ટોટલ વસ્તુઓ આપેલ છે. ને બીજું ખાસ કરીને ત્રીજા સમૂહ લગ્નના મે જૂનમાં કરવાના છીએ, તો તેમાં ખાસ કરીને મેમણ સમાજના લોકો આ સમૂહ લગ્નમાં જોડાય તેવી અમારી ખાસ સંકલન સમિતિ તરફથી.